સિહોરના નગરસેવક મહેશભાઈ લાલાણી દ્વારા 7 કરોડના ઓડિટોરિયમના વિરોધ સાથે આક્રોશ વ્યક્ત કર્યો.
હું મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર. હવે ઓડિટોરિયમ બાબતની જ્યારે તમે વાત કરો છો, આ ઓડિટોરિયમ બનાવવાની ગ્રાન્ટના જે રૂપિયા જે છે એ 7 કરોડ જેવી માતબર રકમ સિહોર નગરપાલિકાને વર્ષ બે વર્ષ પહેલાં આવેલી છે. હવે અત્યારે વારંવાર ઓડિટોરિયમ બનાવવાનો છે, આંબેડકર ભવન બનાવવાનું છે, ટાઉન હોલ જે છે એ આજે ટાઉન હોલ બરાબર નથી, એ રિપેરિંગ કરવાનો છે, રિનોવેશન કરવાનું છે. તો એક જ વિસ્તારમાં મારા જાણવા પ્રમાણે, મારા ખ્યાલ મુજબ તો ટાઉન હોલ પણ એ જ વિસ્તારમાં છે, આંબેડકર ભવન પણ એ જ વિસ્તારમાં ટાઉન હોલની બાજુમાં લગોલગ બને છે.
ઊભા
ઓડિટોરિયમ જે છે,
એમ કરીએ તો બંધ કરો.
હાજી, ઓડિટોરિયમ પણ ત્યાં જ આગળ એ જ વિસ્તારમાં બને છે. તો આજે ટાઉન હોલ જે છે, આપણે ઘણા વર્ષોથી અને મારા અનુભવના હિસાબે અને જાણકારી જે છે એ મુજબ આપણે જોઈએ તો ટાઉન હોલના પણ આપણી આગળ ભાડે આપણે આપી શકતા નથી એવી આપણી આગળ વ્યવસ્થા છે, કોઈ ભાડે રાખતું નથી. તો કયા કારણોસર આ બધી વસ્તુ ઉપસ્થિત થાય છે એ પણ એક જાણવા જેવું તપાસનો વિષય છે. એની જ બાજુમાં લગોલગ આંબેડકર ભવનનું કામ આજે ચાલુ કરવામાં આવ્યું છે વર્ષ બે વર્ષ પહેલાં, એ પણ આજે અધૂરું છે. આજે એની પણ ગ્રાન્ટ આપણી આગળ પડી હતી, આજે એ ગ્રાન્ટ પણ આજે વહી જવા ઉપર છે. આ ઓડિટોરિયમ પણ એ જ વિસ્તારમાં, એ જ એનીથી થોડેક 25-50 મીટર દૂર ઓડિટોરિયમ જે બનાવવાનું છે એ ટોટલી એસી ઓડિટોરિયમ બનાવવાનું છે. તો આજે ખોટો ખર્ચો જે છે મારા હિસાબે અને હું જે જાણું છું એ પ્રમાણે કે એક જ વિસ્તારમાં જો આવા ત્રણ ત્રણ હોલ હોય તો ત્યાં કોણ આ રાખશે ને કોણ શું કરશે એ એક પણ વિષય છે. બીજા નંબરની અંદર પાલિકાની ઇન્કમ પરમેનન્ટ આવે એવા સોર્સિસ સભાસદોએ કરવા પડે, આજે બોર્ડે એવા વિચારો લાવવા પડે અને ઠરાવો પણ એવા કરવા પડે ને એવી જગ્યાએ આજે આ ઓડિટોરિયમ બને તો દરેક ગામના દરેક ખૂણે ખૂણે આજે બધાને લોકોને આ ઉપયોગ થાય. હું આજે મારી સમજ પ્રમાણે અને મારે વિચારો પ્રમાણે હું એમાં જે કહું છું કે આપણું હેલીપેડ છે, હેલીપેડની આપણી 4,000-4,500 ચોરસ મીટરની આપણી આગળ જમીન છે, તો ત્યાં ઓડિટોરિયમ બને તો પ્લોટ એરિયાના વિસ્તારને આજે લાભ મળે, ગામના અડધા વિસ્તારોને લાભ મળે.
ટાઉન હોલ આ વિસ્તારમાં છે તો ટાઉન હોલનો તો લાભ મળે જ છે. એમ આજે અલગ અલગ જગ્યાએ અલગ અલગ રૂપિયા જો વપરાય તો આજે આ સંજોગોની અંદર દરેકને લોકોને ઉપયોગી થાય અને ખરા અર્થમાં એના ભાડાની જે આવક જે છે એ ભાડાની આવક આપણને નગરપાલિકાને પ્રાપ્ત થાય, જેનાથી લોકોના વિકાસના કાર્યો કરી શકીએ. તો ઓડિટોરિયમ જે 7 કરોડના ખર્ચે આજે બનવા માટે થઈને ટેન્ડરો પણ બહાર પાડવામાં આવે છે, તો આવા ટેન્ડરો જે છે આપે છે ને રદ થાય છે, આપે છે ને રદ થાય છે, તો આ જાહેરાતના જે પૈસા છે એ પણ આમાં બરબાદ થાય છે. અને હાલમાં તો હું એમ ચોક્કસપણે જ્યારે સભાસદ તરીકે હું કહું છું કે ઓડિટોરિયમ જે રાજીવનગરની અંદર જે થાય છે પડખે પડખે ટાઉન હોલ, આંબેડકર હોલ ને એની પડખે આવડો આ ઓડિટોરિયમ, તો ત્યાં થવો ન જોવે એમ હું ચોક્કસપણે માનું છું અને કહું છું કે આ ઓડિટોરિયમ હોલ જ્યારે એસી બનાવવાનો હોય તો એટ્રેક્ટિવ સ્થળ હોય ત્યાં આપણે રાખવું પડે. આ જે અત્યારે રાજીવનગરમાં જે પછાત વિસ્તાર જે છે ત્યાં આગળ ઓડિટોરિયમ હોલ બનાવવાથી આજે કોઈ માણસોને એટ્રેક્ટિવ લાગે નહીં અથવા કોઈ આકર્ષાય ત્યાં આવે નહીં. એક તો પહેલાં પહેલાં ભાડે રાખવા માટે થઈને તે આજે સંકોચ અનુભવે. તો હેલીપેડની જે જગ્યા છે કે એ જગ્યા ઉપર ઓડિટોરિયમ હોલ બને, ટોટલી એસી જ્યારે બનાવવાનો છે અને સંપૂર્ણ સુવિધા સાથે જ્યારે બનાવવાનો હોય તો ગામનું એક આ નજરાણું છે એ રીતે ઓડિટોરિયમ હોલ બનવો જોઈએ એવું હું ચોક્કસપણે માનું છું. અને બાકી જે બિનખેતીઓની જમીનો જે છે એ જમીન ધારકો આગળથી જે સાર્વજનિક જગ્યાઓ છે એ એના પ્લોટો પણ મોટા હોય તો ત્યાં પણ સરકારશ્રીની જે ગ્રાન્ટો આવે છે નગરપાલિકામાં, એવા એ સોસાયટીમાં પણ સાર્વજનિક જે પ્લોટો છે એની અંદર આવા હોલ બનાવી અને સોસાયટીવાળાને કામમાં આવે અથવા ત્યાં પ્રસંગોપાત એ લોકો બધા આજે એનો ઉપયોગ કરી અને આજે નગરપાલિકાને ભાડાની આવક થાય આવા સોર્સથી ચાલુ કરવા જોઈએ એવું ચોક્કસ હું સભાસદ તરીકે માનું છું.